નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
વિશ્વ ડ્રગ્સ વિરોધી દિવસ અંતર્ગત જુનાગઢ પોલીસ દ્વારા સાયકલોથોન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ ડ્રગ્સ વિરોધી દિવસ અંતર્ગત જુનાગઢ પોલીસ દ્વારા સાયકલોથોન રેલી અંતર્ગત સરદાર પટેલ સભાગૃહ ખાતે યોજાયેલ, જેમાં કાર્યક્રમમાં શિક્ષણ રાજ્ય મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા ઉપસ્થિત રહ્યા હતા.
આજે વિશ્વ ડ્રગ્સ વિરોધી દિવસની જાગૃતિના એક કાર્યક્રમના સંદર્ભે આજે અહીંયા એક સાયક્લોથોન જુનાગઢ પોલીસ દ્વારા આયોજન કરેલું. પ્રજાના સહયોગથી એક ખૂબ સારું આયોજનમાં માન્ય રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રીશ્રીના હસ્તે ફ્લેગ ઓફ કરવામાં આવ્યું અને શહેર તથા જિલ્લાના અન્ય મહાનુભાવોની હસ્તે આ ફ્લેગ ઓફ થયું. તેમાં 700થી વધારે સાયકલિસ્ટ છે, એમણે આ ભાગ લીધો છે અને આ સમગ્ર શહેરમાં અલગ અલગ શાળાઓમાં, કોલેજોમાં, યુનિવર્સિટીમાં અને જે વિસ્તારમાંથી પસાર થયા ત્યાં પણ અલગ અલગ હોર્ડિંગ્સ દ્વારા નો ડ્રગ્સની થીમ સાથે એમને ખૂબ જ એક જાગૃતિ અભિયાનનું આયોજનમાં આ કાર્યક્રમમાં પણ રાજભા ગઢવી જેવા લોક સાહિત્યકાર કલાકારે પણ અહીંયા યુવાનોને ડ્રગ્સ ન લેવા બાબતે એમની શૈલીમાં એમણે સમજાવ્યું છે અને સાથે સાથે જુનાગઢ શહેરની સારી એવી સંસ્થા દ્વારા નાટ્ય દ્વારા પણ યુવાનોને ડ્રગ્સ ન લેવા અને લઈએ તો કેવી મુશ્કેલીઓ પડે છે, આ પ્રકારે સમજૂત કરવા માટેનો અને જાગૃત કરવાનો આ એક પ્રયાસ કરવામાં આવેલો છે.